વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરામાં ચૂંટણી બાદ પણ રાજકારણમાં ગરમાવો આવ્યો છે. ભાજપ કોર્પોરેટર નીતિન દોંગાએ આવેદનપત્ર આપ્યું છે. મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી માંગ કરી છે. સાંસદ યુસુફ પઠાણ પર લેન્ડ ગ્રેબિંગની ફરિયાદની માંગ કરવામાં આવી છે. 10 દિવસમાં કોર્પોરેશનનો પ્લોટ ખાલી કરવા માટે નોટિસ ફટકારી છે. પ્લોટ ખાલી નહીં કરે તો પાલિકા બીજી નોટિસ પણ આપશે. પ્લોટ પર ગેરકાયદેસર બાંધકામ દૂર કરી અને કબજો મેળવવામાં આવશે. જો કાલ નોટિસ પર પાઠવવામાં આવી છે. પ્લોટ ખાલી નહીં કરે તો બીજી પણ નોટિસ પાઠવવામાં આવશે. જોકે બાંધકામ દૂર કરી અને કબજો પણ મેળવવામાં આવશે. ત્યારે 10 દિવસમાં કોર્પોરેશનનો પ્લોટ ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવી છે. જોકે સાંસદ યુસુફ પઠાણ પર લેન્ડ ગ્રેબિંગની ફરિયાદની હાલ માંગ કરવામાં આવી છે. નીતિન દોંગાએ આવેદનપત્ર આપ્યું છે. મ્યુનિસિપલ કમિશનરે આવેદનપત્ર આપી માંગ કરી છે. સાંસદ યુસુફ પઠાણ પર લેન્ડ ગ્રેબિંગની ફરિયાદની માંગ કરવામાં આવી છે. 10 દિવસમાં કોર્પોરેશનનો પ્લોટ ખાલી કરવા નોટિસ આપી છે.
માનનીય એમપી જે યુસુફ પઠાણભાઈ છે, એમના દ્વારા જે તે સમયે તાંદળજા વિસ્તારમાં જે TP 22 FP 90નો જે પ્લોટ છે, એમની ઘરની બાજુનો એ એડજસન્ટ પ્લોટ એમને માંગણી કરી હતી. લગભગ 970 જેટલા ચોરસ મીટરનો પ્લોટ એ હતો, એમની માંગણી કરી હતી અને એના આધારે કોર્પોરેશનની સ્ટેન્ડિંગ અને સમગ્ર સભા એને જે તે વખતે કિંમત લઈ અને આપવાની મંજૂરી આપી હતી અને એના પછી જે સરકાર દ્વારા એ પ્લોટ નામંજૂર કરવામાં આવ્યો હતો. 2014માં જ પ્લોટ નામંજૂર થયો અને ધ્યાને આવતા કે પ્લોટ નામંજૂર થયેલો છે અને કબજો એમનો છે, એટલે અમે એમને ખાલી કરવાની નોટિસ આપી છે.
સાહેબ, 2014માં સભાની અંદર આ મૂકેલું, નામંજૂર થયેલું, એ પછી ફેરથી સભાએ મંજૂર કરેલું તો?
સભાએ મંજૂર કર્યું અને એના પછી જ સરકારમાં ગયું અને સરકારના લેવલે એ નામંજૂર જે તે વખતે થયેલું છે 2014ની સ્થિતિ.
એનો રિપોર્ટ ફેરથી સભામાં સબમિટ થયેલો?
એ જે રેકોર્ડ ઉપર જે મારી જોડે રેકોર્ડ પ્રસ્તુત થયું છે, રેકોર્ડ અધ્યયન કરતાં એ સભાએ મંજૂર કરી અને પછી સરકારમાં મોકલ્યું, સરકારે નામંજૂર કર્યું.